સુવિચાર: પ્રેમ, કરુણા અને સત્ય તત્વતઃ રસ છે, તત્વ નથી.
હાર્દિક સ્વાગત છે.
હાર્દિક
આજનો સુવિચાર: વિશ્વનું સ્વરૂપ હકીકતમાં પરિવર્તન થશે જો આપણે સૌ પરસ્પર એકબીજા સાથે પ્રેમ અને મૈત્રીસભર જીવીશું.
આજનો સુવિચાર: માણસને જેની જરૂર છે તેને માટે એ જગત આખામાં ફરે છે અને ઘરે પાછો ફરે છે ત્યાં એ તેને સાંપડે છે.
શુભ સવાર અનુભવનું અમૃત જીવન પ્રેરક સુવિચારોની સફરમાં આપનું હાર્દિક સ્વાગત છે.
શુભ સવાર મિત્રો. હાર્દિક
આજનો સુવિચાર: પ્રેમ કરવો એ એક કળા છે, પણ તેને નિભાવવો એ એક સાધના છે.
આજનો સુવિચાર: પ્રેમ શબ્દ ભલેને ગમે તેટલા વિલંબથી અને ગમે તે પ્રકારે વ્યક્ત કરવામાં આવે, પરંતુ તે સદૈવ સર્વશ્રેષ્ઠ છે.
આપનું હાર્દિક સ્વાગત છે.
હાર્દિક
આજનો સુવિચાર: રૂમાલ આંખના આંસુ લૂછે છે, જ્યારે પ્રેમ એ આંસુનું કારણ ભૂસે છે.
આજનો સુવિચાર: પ્રેમ હોય તો માનવ સુખ સગવડ વગર પણ આનંદથી જીવી શકે છે.